અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના અનુલક્ષીને વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી શકે તે માટે અંકલેશ્વર અને હાંસોટ તાલુકામાં વધારાની ચોવીસ ટ્રીપો શરૂ કરવામાં આવી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વિભાગીય કચેરી ભરૂચ અને શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર ઉપર સમયસર પહોંચી શકે તે માટેના ઉમદા હેતુસર એસટી ડેપોમાં બસની વધારાની ટ્રીપો શરૂ કરવાનો પરિપત્ર પાઠવવામાં આવ્યો છે. જે પરિપત્રના સંદર્ભે અંકલેશ્વર એસટી ડેપો દ્વારા અંકલેશ્વર અને હાંસોટ તાલુકામાં રેગ્યુલર સંચાલનની સાથે એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી શકે અને કોઈ મુશ્કેલી ન પડી શકે તે માટે બોર્ડની પરીક્ષા પૂરતી વધારાની ચોવીસ ટ્રીપો શરૂ કરી છે. ઉપરાંત અંકલેશ્વર એસટી ડેપો દ્વારા પોતાના સ્ટાફ અને ફરજ ઉપરના ડ્રાઈવર અને કંડક્ટરને રસ્તામાં વિદ્યાર્થી ઊભો હોય તેને પ્રાથમિકતા આપી બસમાં બેસાડીને પરીક્ષાના સ્થળ સુધી પહોંચાડવાની સૂચનાઓ આપવામાં આવી હતી. અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષામાં વધારાની ટ્રીપો શરૂ કરતા વિદ્યાર્થીઓએ આ ઉમદા આયોજનને આવકાર્યો હતો.
મારું નામ જીતેશભાઈ હીરાભાઈ વાઘેલા છે અને હું જંબુસરથી આવું છું. જો કે હું એચએસસીની બોર્ડની એક્ઝામ આપવા આવું છું અને અંકલેશ્વર ડેપોમાં જે એક્સ્ટ્રા બસો મૂકવામાં આવે છે તેથી અમે અપડાઉનમાં સરળ રહે છે અને અમે ક્લાસ પર ટાઈમ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જઈએ છીએ. એ બદલ હું અંકલેશ્વર અને એસટી વિભાગનું આભાર માનું છું.
જે બી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. હાલમાં ચાલી રહેલ સમગ્ર રાજ્યમાં એસએસસી એચએસસી બોર્ડના અનુસંધાને પરીક્ષાર્થીઓને પરીક્ષા સ્થળે આવવા જવા માટે તકલીફ ન ઉપસ્થિત થાય તે હેતુથી વિભાગીય કચેરી તેમજ શિક્ષણ ખાતા તરફથી મળેલ સૂચના મુજબ વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તે માટે અંકલેશ્વર તાલુકો, હાંસોટ તાલુકો પરીક્ષા સેન્ટર ઉપર પહોંચવા માટે અત્યારે હાલમાં સંચાલન ઉપરાંત ચોવીસ જેટલી ટ્રીપોનું અમારા દ્વારા બોર્ડની પરીક્ષા માટે આયોજન કરવામાં આવેલું છે અને તેર તારીખથી પરીક્ષા સમયે સમયસર સંચાલન ચાલુ છે. ઉપરાંત અમારા ડ્રાઈવર કંડક્ટરોને સ્થાનિક લેવલે સૂચના આપવામાં આવેલી છે કે રસ્તામાં કોઈપણ વિદ્યાર્થી જોવા મળે તો એમને તરત બસમાં લઈ અને સેન્ટ્રલ ઉપર સમયસર પહોંચાડવા અમે સૂચના આપેલી છે અને એનું સરસ સારી રીતે સંચાલન ચાલે છે.
આ પરીક્ષા પૂરતી જ ટ્રીપો છે કે પછી?
હા, હાલમાં ચાલી રહેલી ચોવીસ જેટલી ટ્રીપો છે એ અમારા બોર્ડના પરીક્ષા ટાઈમ પર જ ચાલશે અને ત્યાર પછી તો અમારું રેગ્યુલર સંચાલન ચાલુ જ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.